ચાણસમા ખાતે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા કથાકારનું સન્માન કરવામાં આવ્યું ગુજરાત રાજ્યની અંદર એકમાત્ર પત્રકારોનું એવું સંગઠન છે કે જે પત્રકારત્વની સાથે સાથે વિવિધ સહકીય સંસ્થાઓ તેમજ વિવિધ સહકીય પ્રવૃત્તિઓ કરતા લોકોનું સન્માન કરી છે તેમના કરાતા કાર્યમાં ઉત્સાહ વધારી રહ્યું છે ત્યારે ધર્મના નામે લોકોમાં જાગૃતિ લાવતા કથાકારનું પણ સન્માન કરવામાં આવતા ચાણસમાં શહેરના અગ્રણીઓ તેમજ વિવિધ આગેવાનોમાં પ્રકારે એકતા પરિષદ પ્રત્યે અનોખી લાગણી સેવાઈ હતી ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ શ્રી લાલુભાઈ કાતરોડિયા ઉપાધ્યક્ષ કમલેશભાઈ પટેલ પ્રભારી શ્રી રાજુભાઈ પટેલ તથા પાટણ જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાડુદાના માર્ગદર્શન હેઠળ આજ રોજ ચાણસમા ખાતે પધારેલા લોકસંત શ્રી મુકુંદ મહારાજ ધોળકાવાળાનું ચાણસમા ખાતે આવેલ પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લાની ઓફિસમાં સન્માન કરવામાં આવ્યું જ્યાં પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લાના હોદ્દેદારો તેમજ ચાણસમા શહેરના વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલા અગ્રણી શ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા પ્રવીણભાઈ સથવારા પાટણ ન્યુઝ ટ્વેન્ટી ફોર ચાણસમા તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસથી તારીખ ચાર સાત બે હજાર ચોવીસ સુધી મહારાજ શ્રી મુકુંદ મહારાજ દ્વારકાવાડાના સાનિધ્યમાં શ્રીમદ મહાભારત શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરવામાં આવે જેમાં ચાણસમાં બાનાણીવાડી ખાતે આ શ્રીમદ ભાગવત કથાનું વર્ણન મહારાજ શ્રી મુકુદ મહારાજ વળા તરફથી આ ભાગવત કથાનું આયોજન કરવામાં આવે તેમાં સાણસમાંની ધર્મ પ્રેમી જનતાએ ઘણો ખરો એમાં લાભ લીધેલો અને આ કથા દરમિયાન ભજન કથા દરમિયાન મહારાજની વાણી દ્વારા અંદર સારા મજાના ભજન કથામાં લોકોને મંત્રમુ કર્યા હતા આજે આ પત્રકાર ગુજરાત પત્રકાર એકતા દ્વારા એમનું બહુમાન કરવામાં આવ્યું અને એ ચાણસમાં નગરમાં ગુજરાત પત્રકાર દ્વારા